નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માંગરોળમાં ફરી એકવાર આદરી ગામ પાસે બોટ દરિયામાં ડૂબી. વહેલી સવારમાં માંગરોળની એક બોટ આદરી ગામ પાસે દરિયામાં ડૂબી. તેમાં સવાર ખલાસીઓનો આબાદ બચાવ, જ્યારે બોટ સંપૂર્ણપણે નાશ પામી. જાણવા મળતી વિગત મુજબ, માંગરોળ નજીક દરિયામાં વેરાવળ તરફ જતા આદરી ગામ પાસે ખરાબ વાતાવરણ અને ફિશિંગ બોટ કોઈક કારણોસર પાણીમાં ડૂબવા લાગતા તેમાં રહેલ ખલાસીઓ પાણીમાં કૂદી ગયેલ, જ્યારે વહેલી સવાર હોવાના કારણે અન્ય લોકોની મદદ અને પાણીમાં તરી આદરી પાસેના કાંઠા પર પહોંચી ગયેલ. આ માંગરોળ ખારવા જ્ઞાતિના રાજુભાઈની બોટ હોવાનું મનાઈ રહ્યું છે અને તે બોટમાં રહેલ તમામ ખલાસીઓનો આબાદ બચાવ થયો છે, જ્યારે આ બોટમાં મોટી નુકસાની થયું હોવાનું પણ મનાય છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.